ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્રો. તમે બધાને ખબર પડી ગઈ હશે કે ભાઈ એક નોટિફિકેશન આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવેથી ક્લાસ વન ટુની અને ક્લાસ થ્રીની જે બી એક્ઝામ છે અને એની જે પ્રિલિમ એક્ઝામ છે એ બધાનો સિલેબસ સેમ કરવામાં આવ્યો છે. શું કરી દેવામાં આવ્યો છે? સેમ. કે જે અલગ અલગ તકલીફ પડતી આપણે, જેમ કે ડીવાયએસઓ કે એસટીઆઈની એક્ઝામ આપી તો અમુક ટોપિક જે પ્રિલિમમાં છે એ ક્લાસ વન ટુની અંદર નથી અને જે ક્લાસ વન ટુના ટોપિક છે એ આપણે ડીવાયએસઓ કે એસટીઆઈમાં નથી. તો ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય છે કે ભાઈ શું કરવું, શું ના કરવું. તો હસમુખભાઈ પટેલને તમે જાણો છો કે એને યુપીએસસી લેવલ સુધી જીપીએસસીને લઈ જવું છે, એટલે એનો ટાર્ગેટ છે કે ભાઈ જે જીપીએસસીની એક્ઝામ છે એને આપણે યુપીએસસી સક્ષમ બનાવી શકીએ. સમજ પડી? તો એના આધારે શું છે કે આજે એક નોટિફિકેશન બહાર પાડી, જેની અંદર ક્લાસ વન ટુ અને ક્લાસ થ્રીની જેટલી બી એક્ઝામ છે એના પ્રિલિમનો સિલેબસ શું કરી દેવામાં આવ્યો છે? સેમ કરી દેવામાં આવ્યો છે. જો અહીંયા લખ્યું હશે કે સામાન્ય અભ્યાસક્રમ વિશેનો નવો અભ્યાસક્રમ. પણ જ્યાં સુધી હજી નોટિફિકેશન નથી આવી ત્યાં સુધી આપણે આ સિલેબસ માની લેવાનો છે. અને સંભાવના એવી બી છે કે જે ક્લાસ વન ટુની એક્ઝામ જે આપણે બે પેપરમાં લેવાય છે એને યુપીએસસીની જેવી કોઈ પેટર્ન બનાવવાનો પ્રયત્ન કરશે હસમુખભાઈ પટેલ, પણ એમાં જે આપણે કન્ફર્મ કહી શકતા નથી કે શું કરશે. પણ હાલ આપણી પાસે સિલેબસ આવી ચૂક્યો છે કે સિલેબસમાં શું શું લખ્યું છે. ખાસ કરીને અહીંયા મારો ટાર્ગેટ હશે હિસ્ટ્રીને લગતો. બીજા સબ્જેક્ટનું આગળ જતાં ફરીથી વીડિયો બનાવીશ, એમાં હું તમને બતાવીશ. પણ અહીંયા હું તમને ઇતિહાસનો સંદર્ભ દેખાડવા માગું છું કે ઇતિહાસના સિલેબસની અંદર શું શું પરિવર્તન આવ્યું છે. સૌથી પહેલાં તો આપણે જો જૂનો સિલેબસ જોઈએ તો જૂનો સિલેબસ તમે જોશો તો ઇતિહાસને અહીંયા વ્યવસ્થિત રીતના લખવામાં આવેલો છે સિલેબસની અંદર કે સિંધુ ખીણની સભ્યતા, એની લાક્ષણિકતા, સ્થળો, સમાજ, સંસ્કૃતિને બધું. એના પછી એ વૈદિક યુગ, જૈન યુગ, પછી બૌદ્ધ ધર્મ, પછી ભારત પર વિદેશી આક્રમણ, મૌર્યકાળ અને ગુપ્તકાળ, એનું વહીવટી તંત્ર ને બધું. એના પછી કનિષ્ક, હર્ષવર્ધન, દક્ષિણના રાજ્ય, દિલ્હી સલ્તનત, વિજયનગર ને મુઘલ, સૂફી અને ભક્તિ આંદોલન, પછી ગુજરાતની અંદર અલગ અલગ વંશો, એની પછી ગુજરાતમાં સ્વતંત્ર સલ્તનતના જે રૂલરો આવ્યા એ બધું. એના પછી મરાઠા છે. આગળ જતા તમે જો તો ભાઈ મોડર્ન હિસ્ટ્રીની અંદર ભારતમાં યુરોપિયન કંપનીનું આગમન, પછી કઈ રીતના કંપની સંઘર્ષ કરીને પોતાની સત્તા સ્થાપિત કરે છે, ગવર્નર જનરલ અને વાઇસરોય, એને અલગથી આખો ટોપિક બનાવવામાં આવ્યો છે. અઢારસો સત્તાવનનો વિદ્રોહની અંદર ગુજરાત અને ભારતમાં જે બી થયેલું છે એના વિશે, પછી ઓગણીસમી સદીમાં ગુજરાત અને ભારતમાં થયેલા સામાજિક સુધારા અને આંદોલનો એની વાત છે. પછી ભારતીય સ્વતંત્રતા ચળવળ, એમાં વિદેશની અંદર ને ભારતમાં રહેલા ક્રાંતિકારીઓ, આઈડિયા છે. એના પછી આપણા ગુજરાતની અંદર થયેલા જે રજવાડાઓ છે એની વિશે છે. એના પછી મહાત્મા ગાંધી, એના વિચારોને એના આંદોલનો, એના પછી એકીકરણની અંદર સરદાર વલ્લભભાઈ, મતલબ કે એની પણ ભૂમિકા શું હતી, અને બાબા સાહેબ આંબેડકર. મતલબ કે અહીંયા ત્રણ વ્યક્તિત્વની વાત થઈ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને બાબા સાહેબ આંબેડકર. અને એના પછી એ પોસ્ટ ઇન્ડિપેન્ડન્ટ ઇન્ડિયા, મતલબ કે આઝાદી પછીનું ભારત. તો અહીંયા તમને જૂના સિલેબસની અંદર આ બધી વસ્તુ ડિટેલમાં લખેલી છે, ખેર એટલી બધી ડિટેલમાં નથી. પડી સમજ? હવે તમે જીપી ડીવાયએસઓ કે એસટી, મતલબ કે ક્લાસ થ્રીની એક્ઝામ આપશો તો એમાં ઘણા બધા અહીંથી ટોપિક નથી, જેમ કે અહીંયા મધ્યકાલીન ભારત કે મુઘલ કે દિલ્હી સલ્તનત ને એ બધું તમને ત્યાં જોવા મળતું નથી. પડે છે સમજ? તો હવે શું થઈ ગયું છે કે ભાઈ જે નવો સિલેબસ આવ્યો છે એને એકદમ કહે ને કે શોર્ટ કરી નાખ્યો છે એકદમ, મતલબ કે સિલેબસ નાનો કરી નાખ્યો છે, પણ હકીકતમાં સિલેબસ બહુ મોટો થઈ ગયો છે. આપણે નવો સિલેબસ જોઈએ અત્યારે. નવો સિલેબસ જુઓ હિસ્ટ્રીનો અંદર, તો જે લાંબા લાંબા ટોપિક આપેલા હતા જૂના સિલેબસની અંદર એને ટૂંકું કરી નાખ્યું. કેટલું કરી નાખ્યું? તો ભાઈ સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન અને બૌદ્ધ, જે જૂના સિલેબસમાં હતું પણ સેમ હતું, પણ અહીંયા એની જે લાક્ષણિકતા, રાજકીય સ્થિતિ, વહીવટી તંત્ર એ બધું જે સ્પેસિફિકલી આપ્યું હતું એ બધું એને ગાયબ કરી નાખ્યું. બીજું એ કે મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને એના પરિણામો. તમે બધા જાણો છો કે મૌર્ય યુગ પછી જે મૌર્યોત્તર કાળ આવે છે એની અંદર ઇન્ડો ગ્રીક આવે છે, એના પછી શક આવે છે, એના પછી ઇન્ડો પાર્થિયન પહલવ જેને આપણે કહીએ, એના પછી કુષાણ મતલબ કે કનિષ્ક ને એ બધા થઈ ગયા. તો અહીંયા શું થાય છે કે ડાયરેક્ટ લખી નાખ્યું કે મધ્ય એશિયા સાથે સંપર્ક. હવે તમે જોશો તો આ બધા મોસ્ટ ઓફલી મધ્ય એશિયાથી જ આવેલા હતા. સમજ પડી? બીજું ધ્યાનથી સમજજો, જે ત્રીજા નંબરનો ટોપિક છે એ સૌથી વાસ્ટ, મતલબ કે સૌથી લાંબો છે, સૌથી મોટો. શું લખ્યું છે કે પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત અને આધુનિક ભારત, અર્વાચીન ભારતની અંદર અને ગુજરાત અને ભારતના થયેલા મુખ્ય રાજવંશો. અહીંયા શું લખ્યું છે? મુખ્ય રાજવંશો. પડી સમજ? તો અહીંયા આધુનિક ભારત, મધ્યકાલીન ભારત અને પ્રાચીન કાળના જેટલા બી મહત્વના જે રાજવંશો થઈ ગયા છે એ બધાનું અહીંયા આવી ગયું. જેમ જૂના સિલેબસમાં સ્પેસિફિકલી લખ્યું હતું ને ગુપ્તકાળ ને મૌર્યકાળ ને બધું, એ બધું હટાવી દીધું, બધું આવી ગયું આમાં. એનો મતલબ એ છે કે એક પણ તમારા રાજવંશ કે એક પણ વંશ તમારે બાકી રહેતો નથી. સમજ પડી? અને જો તમે યુપીએસસીનો ટ્રેન્ડ જુઓ છેલ્લા બે ત્રણ વર્ષથી, તો ખાસ કરીને જે સ્થાનીય વંશો હતા તે એની ઉપર વધુ પ્રભાવ છે કે જેને હિસ્ટ્રીમાં ઓછું મહત્વ આપવામાં આવ્યું છે. જેમ કે વિજયનગર છે, એના પછી ચોલ છે, એના પછી કાકતીય વંશ છે. પડી સમજ? તો આ દક્ષિણ ભારતના અને જે ઉત્તર પૂર્વ ભારતની અંદર જે વંશો થઈ ગયા એની ઉપર કે જે ક્યાંક ને ક્યાંક હિસ્ટ્રીની અંદર એ લોકોને સાઇડલાઇન કરેલા છે એની ઉપરથી વધુ સવાલો પૂછે છે. પડે છે સમજ? તો અહીંયા શું થયું કે ભાઈ મુખ્ય રાજવંશો લખી નાખ્યા, મતલબ બધા આવી ગયા. હવે એ જે રાજવંશો એનું શાસન, એનું વહીવટી તંત્ર, એમાં સામાજિક, ધાર્મિક અને આર્થિક પરિસ્થિતિ બધું આવી ગયું. સમજ પડી? તો આખો સિલેબસ અહીં એકદમ બ્રોડ થઈ જાય છે. સમજ પડી? પછી એ ભક્તિ અને સૂફી આંદોલન ઓબ્વિયસલી મિડેવલ હિસ્ટ્રીનો પાર્ટ છે.
એના પછી પાંચમો જે ટોપિક છે, ઠીક, એ પાછું તમે જોશો તો અહીંયા આધુનિક ભારતની ઉપર છે કે અહીંયા ભારતમાં યુરોપિયનનું આગમન થયું પછી એ કઈ રીતના સર્વસ્વ થાપે છે સંઘર્ષ કરી કરી, મતલબ કંપનીનું શાસન કઈ રીતના હતું. અહીંયા કંપનીનું શાસનની અંદરની આર્થિક પ્રવૃત્તિ, સામાજિક પ્રવૃત્તિ, રાજકીય પ્રવૃત્તિ એ બધું આવી જશે. એના પછી ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના, એનો વિસ્તરણ, સમજ પડી? જે Indo Greek sorry Anglo Maratha યુદ્ધ છે, એંગ્લો શીખ યુદ્ધ છે, એંગ્લો મૈસૂર યુદ્ધ છે, બધું આવી જશે આની અંદર. એના પછી ભારત અને ગુજરાતમાં જે અઢારસો સત્તાવનનો જે વિદ્રોહ થયો એનું પૂછેલું છે. પછી ઓગણીસ અને ઓગણીસમી સદીની અંદર ભારત અને ગુજરાતમાં થયેલા ધાર્મિક અને સામાજિક સુધારા, ભારતની સ્વતંત્રતા માટેના ચળવળો, ભારત અને વિદેશમાં રહેલા ક્રાંતિકારીઓ. સમજ પડી? તો અહીંયા જે સ્પેસિફિકલી જૂના સિલેબસની અંદર એક એક પોઈન્ટ આપેલા હતા એ બધા પોઈન્ટને અહીંયા મર્જ કરી નાખ્યા છે. સમજ પડી? એટલે અહીંયા કોઈ ટોપિક બાકી રહેતો નથી. ખાસ કરીને શું થાય છે કે એક્ઝામ લેવાઈ ગયા પછી ઘણા લોકો પિટિશન કરતા હોય છે કે ભાઈ આ સિલેબસમાં તો હતું નહીં, આ ટોપિક તમે લખવાનો હતો, છતાંય આ ટોપિકમાંથી સવાલો પૂછાણા છે. જેમ કે લાસ્ટ ડીવાયએસઓની એક્ઝામ તમે જોઈ હશે પ્રિલિમ, તેમાંથી ઘણા બધા મિડિવલ હિસ્ટ્રીના સવાલને રદ કરી દેવામાં આવ્યા હતા, કારણ કે સિલેબસમાં લખાનો હતા. સમજ પડી? તો એ જે માથાકૂટ થતી એને હસમુખ પટેલ દૂર કરવા માંગે છે. હસમુખભાઈ પટેલ શું કરે છે? એને દૂર કરવા માંગે છે અને બધાનો સિલેબસ સેમ કરી દીધો. હવે આ કરવા પાછળનું એક મહત્વનું કારણ છે કે હસમુખભાઈ પટેલ જીપીએસસીને એક યુપીએસસી લેવલની એક સંસ્થા બનાવવા માંગે છે, તો ઓબ્વિયસલી એમાં સિલેબસ બી બદલવો પડશે, આ એક્ઝામની પેટર્ન એ બદલવી પડશે. તો યુપીએસસીનો આપણે સિલેબસ જોઈએ તો આ પ્રિલિમ જીએસ વનનું પેપર છે, એનો સિલેબસ છે. એની અંદર ખાલી હિસ્ટ્રીમાં શું લખ્યું છે જો, હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા મતલબ કે ભારતનો ઇતિહાસ, ઇન્ડિયન નેશનલ મુવમેન્ટ મતલબ કે ભારતીય રાષ્ટ્રીય ચળવળ, બસ આ બે જ પોઈન્ટ આપેલા છે. આખો હિસ્ટ્રી આમાં સમાઈ ગયો જીએસ વનની અંદર, પ્રિલિમની અંદર. તો અહીંયા હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન નેશનલ મુવમેન્ટ બે ટોપિક આપેલા છે. તો એ હસમુખભાઈને થોડીક દયા આવીને તમને થોડુંક ડિટેલ કરીને આપ્યું છે અહીંયા. સમજ પડે છે? હા. એનો મતલબ શું હોય કે હવે તમારે હિસ્ટ્રીનો જે સિલેબસ છે એ વધી ગયો છે. જે સ્પેસિફિકલી આપણે અમુક જ રાજવંશોને ગોખતા અને એને ગોખીને ગોખીને જતા, હવે તમારે આખી હિસ્ટ્રી કરવી પડશે. અને તમે જાણો છો કે હસમુખભાઈ પટેલ જે પેપર કાઢશે એમાં જે ગોખણ પટ્ટીવાળા લોકો જશે એને કોઈ કામનું નહીં હોય. સમજ પડી? તો આશા રાખું છું કે આજના લેક્ચરથી તમને ઘણી બધી માહિતી મળી હશે. અને હજી બી એક વાર હું કહું છું કે જો તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય, ચાહે ક્લાસ વન, ટુ યા યુપીએસસીની, તો ગોખવાનું બંધ કરી દેજો અને ટોપિકને સમજો, કોઈ પણ વિષય હોય. મળશું આપણે નેક્સ્ટ લેક્ચર, ત્યાં સુધી જય હિન્દ.